નમસ્કાર દર્શક મિત્રો, હું આપની સાથે છું રાખી અંજારિયા. સ્વાગત છે આપનું કચ્છ ટીવી ન્યૂઝમાં. તો દર્શક મિત્રો, જોઈએ આજના સમાચારો વિસ્તારથી. ભારતના ચૂંટણી પંચ દ્વારા જારી કરાયેલા આદેશ મુજબ કચ્છ જિલ્લામાં હાલ મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા પ્રક્રિયા વેગવંતી બની છે. આ ઝુંબેશના પ્રથમ ચરણમાં મુસદ્દા મતદાર યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં વ્યાપક ચકાસણી બાદ કચ્છના કુલ બે લાખ ચૌદ હજાર એકસો પંચોતેર મતદારોના નામ યાદીમાંથી કમી કરવામાં આવ્યા છે. આ ફેરફાર બાદ જિલ્લામાં નોંધાયેલા કુલ મતદારોનો આંકડો હવે ચૌદ લાખ છોતેર હજાર ચારસો નવ થયો છે, જે સુધારણા પ્રક્રિયા પૂર્વે સોળ લાખ નેવું હજાર પાંચસો ચોર્યાસી હતો. જિલ્લા કલેક્ટર અને મુખ્ય ચૂંટણી અધિકારી આનંદ પટેલે પત્રકાર પરિષદને સંબોધતા જણાવ્યું હતું કે જે નાગરિકોના નામ આ યાદીમાંથી બાકાત થયા છે તેઓ ફોર્મ છ ભરીને પુનઃ નોંધણી કરાવી શકશે. નિયમ અનુસાર ચકાસણી કર્યા બાદ જ આવા મતદારોનો આખરી યાદીમાં સમાવેશ કરાશે. જિલ્લાની વર્તમાન સ્થિતિ અંગે વધુ વિગતો આપતા કલેક્ટરે ઉમેર્યું હતું કે કચ્છમાં પાસઠ હજાર સત્યાસી મતદારો એવા છે જેમનું મેપિંગ હજુ સુધી પૂર્ણ થયું નથી, જે કુલ મતદારોના ત્રણ પોઈન્ટ ચોર્યાસી ટકા જેટલા થાય છે. હાલ પૂરતા આ નામો ડ્રાફ્ટ યાદીમાં યથાવત રાખવામાં આવ્યા છે, પરંતુ સંબંધિત મતદારોને નોટિસ પાઠવી દેવામાં આવી છે. જો આ મતદારો આગામી સમયમાં માન્ય દસ્તાવેજો રજૂ કરશે તો જ તેમનો આખરી યાદીમાં સમાવેશ કરવા અંગે સત્તર ફેબ્રુઆરીના આખરી નિર્ણય લેવામાં આવશે. વહીવટીતંત્ર દ્વારા રાજકીય પક્ષો સાથે બેઠક યોજીને તેમને પણ ડ્રાફ્ટ યાદી સોંપવામાં આવી છે. સામાન્ય નાગરિકો અઢાર જાન્યુઆરી સુધી યાદીમાં પોતાના નામની ખાતરી કરી શકશે અને તે અંગેના વાંધા સૂચનો રજૂ કરી શકશે, જેનો નિકાલ દસ ફેબ્રુઆરી સુધીમાં કરવામાં આવશે. ચૂંટણી તંત્ર દ્વારા મતદાર યાદીને સંપૂર્ણપણે શુદ્ધ અને ક્ષતિરહિત બનાવવા માટે ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. જે રીતે અગાઉ ફોર્મ ભરવા માટે મતદાન મથકો પર વ્યવસ્થા કરવામાં આવી હતી, તેવી જ રીતે ડ્રાફ્ટ યાદી જોવા માટે પણ વિશેષ કેમ્પનું આયોજન કરવામાં આવશે. મતદારોની સુવિધા અને માર્ગદર્શન માટે જિલ્લામાં ચૌતેર સહાયક મતદાર નોંધણી અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે. આ પત્રકાર પરિષદમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી વિવેક બારહટે પ્રથમ તબક્કાની કામગીરીની પૂરક વિગતો રજૂ કરી હતી અને અંતિમ મતદાર યાદી સત્તરમી ફેબ્રુઆરીના રોજ પ્રસિદ્ધ કરવામાં આવશે તેવી સ્પષ્ટતા કરી હતી.
ભારતના ચૂંટણી પંચના નિર્દેશો અનુસાર એસઆઈઆરની કામગીરી ચાલુ કરવામાં આવેલી. આ કામગીરી દરમિયાન આજરોજ એનો ડ્રાફ્ટ રોલ પ્રસિદ્ધ કરવામાં આવેલો છે. આ જે ડ્રાફ્ટ રોલ છે એની વિગતો હું આપને આપું તો જિલ્લામાં કુલ સોળ લાખ નેવું હજાર પાંચસો ચોર્યાસી જેટલા મતદાતાઓ નોંધાયેલા હતા. આ તમામનું એન્યુમરેશન ફોર્મ જનરેટ કરી એમના સુધી બીએલઓના મારફતેથી પહોંચતું કરવામાં આવેલું હતું. આ પ્રક્રિયા કરવામાં આવેલી હતી. આ પ્રક્રિયાના અંતે હાલમાં જે ડ્રાફ્ટ રોલ જિલ્લામાં પ્રસિદ્ધ કરવામાં આવેલો છે આજરોજ, એમાં ચૌદ લાખ છોતેર હજાર ચારસો નવ જેટલા મતદારો તો મતદારોનો સમાવેશ ડ્રાફ્ટ રોલમાં કરવામાં આવેલો છે.
કુલ બે લાખ ચૌદ હજાર એકસો પંચોતેર જેટલા મતદાતાઓ છે, એ મતદાતાઓનો નામનો સમાવેશ હાલે ડ્રાફ્ટ રોલમાં નથી થઈ શક્યો. એ માટેના અલગ અલગ જે પ્રક્રિયાઓ છે એ પ્રક્રિયાઓ હવે પછીના તબક્કામાં હાથ ઉપર ધરાનાર છે. હું તમામ મતદાતાઓને વિનંતી કરીશ કે આપનું નામ આ જે ડ્રાફ્ટ રોલ છે, આપ આપનું નામ અને આપના પરિવારનું નામ એમાં ચકાસણી કરી લો. જો કોઈ પણ મતદાતાનું કદાચ નામનો સમાવેશ ન થયો હોય તો એ મતદાતાએ કોઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી. જે આપણું ફોર્મ નંબર છ છે એની ફોર્મ નંબર છ ભરી અને પોતાનું અથવા પોતાના પરિવારના કોઈપણ સદસ્યનું નામ જો ડ્રાફ્ટ રોલમાં ન હોય તો એ ચોક્કસપણે પુનઃ એમાં દાખલ કરી શકાય છે. એટલે આપ આ માટે સ્થાનિકે આપના બીએલઓ, આપણું જે પણ ચૂંટણી તંત્ર છે એ ચૂંટણી તંત્રનો સાથે સંકલન કરી શકાય છે અને ઓનલાઈનના માધ્યમથી પણ આપ આપનું જે આ ફોર્મ છે એ ભરી શકાતું હોય છે. આગામી તબક્કામાં પણ જો આપણે વાત કરીએ તો મોટાભાગના લોકોનું મેપિંગની કાર્યવાહી આ એસઆઈઆરની ફર્સ્ટ તબક્કામાં કરવામાં આવેલું હતું, પણ કેટલાક કિસ્સાઓમાં જ્યાં કદાચ મેપિંગ બે હજાર બેની યાદી સાથે નથી થઈ શક્યું તો એવા મતદાતાઓ પણ જે એક માન્ય પુરાવાઓ છે એ માન્ય પુરાવાઓ આપી શક્યા છે. એટલે એ મતદાતાઓએ પણ એ પ્રકારની કોઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી. હું પુનઃ જે પણ મતદાતાઓ છે એમને પોતાનું, પોતાના પરિવારનું નામની ચકાસણી કરવા અને કદાચ એમાં કોઈ નામ સમાવેશ ન થઈ શક્યો હોય તો ફોર્મ નંબર છના માધ્યમથી પોતાનું નામ પુનઃ દાખલ કરવા માટેની એક સરળ પ્રક્રિયા એ લોકો કરી શકે છે. મતદાતાઓનો ખૂબ હું આભાર આ તબક્કે વ્યક્ત કરું છું કે એમના તરફથી ખૂબ સારો સહયોગ તંત્રને મળેલો છે. બીએલઓ સહિત જે સ્થાનિક આપણા કર્મચારીઓ છે એમના તરફથી પણ ખૂબ સારી કામગીરી આ દરમિયાન કરવામાં આવેલી છે. એમનો પણ આ તબક્કે હું આભાર વ્યક્ત કરું છું.